રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલ મોજ નદીમાં ડૂબી જવાથી એક યુવકનું મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. ઉપલેટા તાલુકાના વાડલા અને સેવંત્રા ગામ વચ્ચે આવેલા ચેક ડેમના પાણીના પ્રવાહમાં ડૂબી જવાથી જ યુવકનું થયું છે મોત. યુવકનું જે જગ્યાએ મોત થયું છે તે જગ્યા પર આવેલ ચેક ડેમ ગત દિવસોમાં પડેલા વરસાદ બાદ પૂરના કારણે તૂટ્યો છે. ઉપલેટા શહેરમાં રહેતા પચીસ વર્ષીય નિકુંજ હમીરભાઈ લુવા નામના આશાસ્પદ યુવકનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. બપોર બાદ નાહવા પડ્યો હતો, જે બાદ પાણીમાં ડૂબી જવાથી યુવકનું મોત થયું હોવાની પ્રાથમિક માહિતીઓ સામે આવી. યુવક લાપતા હોવાની માહિતી મળતા તંત્ર શોધખોળ કરવા માટે બનાવ સ્થળ પર દોડી આવ્યું હતું. લાંબી શોધખોળ બાદ મોડી રાત્રિ ચેકડેમના હેઠવાસના ભાગના પાણીમાંથી મૃતદેહ મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા તેમજ ભાયાવદર પોલીસ અને ઉપલેટા મામલતદાર કચેરી સ્ટાફ ઘટના સ્થળ પર શોધખોળ માટે દોડી આવ્યો હતો. મૃતક યુવકના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢી ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. આશાસ્પદ યુવકનું મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હોવાનું સામે આવ્યું છે. યુવકના થયેલા આ મોતની ઘટના બાદ પોલીસ દ્વારા સમગ્ર મામલાની અંદર ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસના પણ ધમધમાટ શરૂ કરાયા. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.